નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પદ્મભૂષણ લોર્ડ ભીખુ પારેખના નેવુંમાં જન્મ દિવસે વડોદરા સ્થિત સર્જન આર્ટ ગેલેરી ખાતે શહેરની અગિયાર સાહિત્યિક સંસ્થાઓનું સન્માન યોજાયું હતું. વડોદરામાં યોજાયેલ લોર્ડ ભીખુ પારેખના સન્માન સમારોહમાં અંજલિ મેમોરિયલ ટ્રસ્ટના કલાકારો ગણેશ વંદના નૃત્ય પ્રસ્તુતિ કરી હતી. ત્યારબાદ પ્રોફેસર ભીખુ પારેખના પુસ્તકો પર ચર્ચા સત્ર યોજાયું હતું, જેમાં professor Dhaval Mehta, professor Pravin Patel, professor Sitanshu Yashashchandra Mehta, Milind Kawatkar, professor Sitanshu Yashashchandra, Milind Kawatkar, professor Shirin મહેતાએ તેમના પુસ્તકોની વિવેચનાત્મક ચર્ચા કરી હતી. ગુજરાતી સાહિત્યને જનમાનસ સુધી પહોંચાડનાર લોર્ડ ભીખુ પારેખે જણાવ્યું હતું કે સમય ઝડપથી વીતી રહ્યો છે, ત્યારે આપણે જે કલ્પના કરીએ છીએ તેવું જ થશે તેવું વિચારવું ખોટું છે. સમય સાથે આગળ વધવું રહેવું જોઈએ અને આપણી માતૃભાષા અને સંસ્કૃતિને લોકો સુધી પહોંચાડવા માટે સતત કાર્ય કરતા રહેવું જોઈએ. જેમાં પ્રકલ્પ, ફાર્બસ, ગુજરાતી સભા ત્રૈમાસિક, અક્ષરા, જનજાગૃતિ અભિયાન, ગ્રંથગોષ્ઠી, સાહિત્ય સમીપે, એમએસ યુનિવર્સિટીનો ગુજરાતી વિભાગ, અંજલિ મેમોરિયલ ટ્રસ્ટ, જ્યોતિર્મય ટ્રસ્ટ, વિશ્વામિત્રી વૃંદ સહિતની અગિયાર સંસ્થાઓ જોડાઈ હતી.
મલ્ટીકલ્ચરલિઝમની વ્યાખ્યા એ કે આપણે કોઈ પણ સંસ્કૃતિના ગુલામ ન થઈએ, અનેક અનેક સંસ્કૃતિઓમાંથી આપણે જે કંઈ શીખીએ એ શીખીએ અને એને ભેગું કરીએ અને આપણી પોતાની જ એક કોમ્પોઝિટ કલ્ચર ઊભી કરીએ. એ દ્રષ્ટિએ જોઈએ તો ગાંધી મલ્ટીકલ્ચરલિઝમના એક પેટ્રન સેન્ટ છે. એમણે જે કહ્યું છે, જીવનમાં હિન્દુ ધર્મ લીધો, એમાં એને અમુક વસ્તુઓ ન ગમી તો ક્રિશ્ચિયાનિટીમાંથી વસ્તુઓ લીધી, ત્યાંથી અમુક વસ્તુઓ ન ગમી તો ઇસ્લામથી વસ્તુઓ લીધી, અને આ રીતે અલગ અલગ ધર્મમાંથી વસ્તુઓ લઈને એમણે એક નવો ધર્મ સર્જ્યો, જેનું નામ આપણે છે નહીં સિવાય કે ગાંધીવાદ. એટલે એ રીતે ગાંધીવાદને હું મલ્ટીકલ્ચરલિઝમનો એક સુંદર પ્રતીક ગણું.
બીજી વાત કરીએ તો યુવા, આજના યુવાને શું સંદેશો છે આપ તરફ?
સંદેશો એટલો કે કોઈ પણ જે આપણે ઋગ્વેદમાં સુંદર વાક્ય છે કે આનો ભદ્રા કૃતવો યંતુ વિશ્વતઃ, કે સારા વિચારો આખી દુનિયામાંથી આપણે ત્યાં આવે, આપણે આપણી જાતને ગોંધી ન રાખીએ. એ મારી તમન્ના છે કે કોઈ પણ જુવાન ઘરડો માણસ, ખાસ કરીને જુવાનિયાઓ પોતાની જાત, મનને, હૃદયને ખુલ્લું રાખે અને બહારથી આવતી અસરોને પોતાનામાં સ્વીકારે.
ઉત્સવોથી પ્રજાજીવનમાં નવપલ્લવન થાય, એટલે કે વસંત આવે. પણ કેવા ઉત્સવો? માત્ર લાગણીના નહીં, વિચારના પણ.
તો ભીખુભાઈ પારેખની અંદર જે વિચારનો મહિમા છે, વિચારનું સૌંદર્ય છે, એની વિશેના એક સેમિનારથી આ આજનો કાર્યક્રમ શરૂ થશે. ચાર ભીખુભાઈના સમગ્ર વાત સાહિત્યને વાંચનારા, એમના વિચારથી પરિચિત એવા વિદ્વાનો અમદાવાદથી બીજેથી આવી અને એની વિશે વાત કરશે. આમ પુસ્તકનું વિમોચન નહીં પણ પુસ્તકનું વિવેચન, પુસ્તકનું વિવેચન કરો તો જ એની સમજણ પડે, તો જ એનો આસ્વાદ લઈ શકો અને એની વિચાર યાત્રાને ઓળખી શકો. તો સૌથી પહેલું તો આ. બીજું એ કે ભીખુભાઈ કોણ છે? ભીખુભાઈ પારેખ, લોર્ડ ભીખુભાઈ પારેખ પદ્મભૂષણ એ બરાબર છે. ઓક્સફર્ડ યુનિવર્સિટી પ્રેસ તરફથી હમણાં ભીખુભાઈ વિશે આંતરરાષ્ટ્રીય પરિસંવાદ થવાનો છે ભીખુભાઈના પુસ્તકો વિશે. તો એ થાય એની પહેલાં આ વડોદરા આ કામ કરે છે, એનું વડોદરાને ગૌરવ છે. આ સંસ્કાર નગરી એમને એમ નથી, ઓક્સફર્ડથી પણ એક પગલું આગળ એટલે વડોદરા. અહીંયા એવો એક ઉત્સવ છે, વિચારનો ઉત્સવ છે. એની સાથે સાથે નવજુવાનિયાઓ આવ્યા છે સુરતથી, અમદાવાદથી, ક્યાં ક્યાંથી બધા ભીખુભાઈને સાંભળવા માટે, એમના વિચારોને જાણવા માટે અને આનંદ માણવા માટે આવ્યા છે. આ જગ્યા એવી સરસ છે, ત્રણ ત્રણ પેઢીઓએ તપાવેલી આ જગ્યા છે. અહીંયા તમે જુઓ, આ હોબી સેન્ટર હતું પણ હવે આર્ટ સ્ટુડિયો છે. તો એ જગ્યા પણ એક સરસ આપણને મળી ગઈ. આમ આપણે બધા ભેગા વડોદરાની અગિયાર અગિયાર સંસ્થાઓ ભેગી મળી છે. એમએસ યુનિવર્સિટીનું ગુજરાતી ડિપાર્ટમેન્ટ પણ છે, પણ બીજી અગિયાર અગિયાર સંસ્થાઓ છે. તો વડોદરા જ્યારે ભેગું થાય ત્યારે શું કરી શકે? એ આ કરે એટલે આપણને એનો આનંદ છે, ગૌરવ છે અને ફરી ફરી આવું આપણે કરતા રહીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.